ઓકે, નમસ્કાર ઓલ લીડર્સ.
તો
દોસ્તો, આજે ફીણાવની અંદર ડાંગરની ખેતીની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો શું નામ સર તમારું?
જગદીશભાઈ મણિભાઈ પટેલ, ગામ ફીણાવ, તાલુકો મહુધા, જિલ્લો ખેડા.
અચ્છા, ઓકે. કેટલા દિવસ પહેલા ભૂવસ્ત્ર તમે આ જમીનમાં નાખ્યું હતું?
મેં ડોગર રોપેલી તારીખ 7/7/87.
બરાબર, 7/7/25ના દિવસે.
અરે હા સર, 7/7/25ના દિવસે.
બરાબર,
એક મહિનામાં જો આજે
એક મહિનો કાલે થાય છે.
એક દિવસ બાદ.
હજુ તો એક મહિનો કાલે થાય, એક મહિનો કાલે થાય.
બરાબર. એટલે
ડોગરની ફૂટ છે તે 21 ચીપા છે અત્યારે.
એમનું કહેવાનો મતલબ એવો છે કે આ જમીનની અંદર એમણે ડાંગર રોપી છે, જેની અંદર આ મારા હાથમાં અંદરથી જ આપણે કાઢ્યું છે બહાર, અને 21 ચીપા આની અંદર દોસ્તો લાગેલા છે.
એક
તમે ડાંગર જોઈ શકો છો. અને આજે જમીનમાં પણ સુધારો થયો છે. અને એમણે ડાંગરમાં અને તમાકુના ધરુવાળિયામાં બેઉમાં પ્રોડક્ટ વાપરી છે. તો આ વાપરવાથી તમે ખુશ છો?
હું તો ખુશ છું.
બરાબર. તમારી જમીનમાં શું ફેરબદલ લાગે છે?
જમીનમાં ડોગર સાડીને ઉત્પાદન વધારે થાય છે. ગઈ સાલે મારે 97 મણ ડોગર થઈ હતી.
બરાબર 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 બરાબર.
એક ભૂઅસ્ત્ર વાપરેલું એક વીઘામાં.
એટલે એ છેલ્લા 2 વર્ષથી વાપરે છે, આ બીજું વર્ષ છે. એમનો કહેવાનો મતલબ એમ છે કે આટલી જ જગ્યાની અંદર એમને 90 મણથી ઉપર ડાંગર પાકેલી. એટલે કે અત્યારે બી તમે જોઈ શકો છો એકદમ કાળાશ પડતી ને એકદમ જબરજસ્ત ડાંગર થયેલી છે. અને આ કયા નંબરની ડાંગર છે?
6444.
6444 નંબરની ડાંગર છે. ઘણા ખેડૂતના પ્રશ્નો હોય છે કે કઈ કઈ ડાંગર અલગ અલગ આવે છે. તો 6444 નંબરની ડાંગર છે. 21 ચીપા આમાં લાગેલા છે અને તમે એના તંતુ મૂળ જોઈ શકો છો. જબરજસ્ત તંતુ મૂળ એના તમને દેખાઈ રહ્યા છે. બરાબર છે. એકદમ કોઈ પણ જીવાત વગરના, અંદર કોઈ પણ જાતની જીવાત નથી. એટલે કે ભૂવસ્ત્રનું કહેવામાં આવે છે કે ભાઈ જમીનની જીવાત મારે છે, એનો ગ્રોથ કરે છે. બરાબર છે. તો બસ બીજા ખેડૂતને શું કહેવા માંગો છો?
બસ બધા વાપરો અને રિઝલ્ટ સારું મળે છે એમ.
Okay okay, thank you.